મિત્રો, 23 ઓગસ્ટે આવનારી ભાદરવા અમાસના દિવસે, જેને શનિચરી અમાસ પણ કહેવાય છે, ત્યારે ભલે તમે પૂજાપાઠ કે વ્રત ન પણ કરો, પણ આ એક ગુપ્ત વસ્તુ કોઈને કહ્યા વિના ચૂપચાપ ખાઈ લેજો. માત્ર ખાવાથી જ તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. હા મિત્રો, શ્રી હરિ વિષ્ણુની કૃપાથી તમારા ઘરમાં એટલું ધનસંપત્તિ આવશે કે સંભાળવું મુશ્કેલ થઈ પડશે. તમારી આવનારી સાત સાત પેઢીઓ પણ બેસીને ખાશે. પિતૃદોષ, રાહુદોષ, કાળસર્પ દોષ બધું નાશ પામશે. મિત્રો, વાત એવી છે કે અમારું કામ છે તમને સલાહ આપવી અને અમે તો ફક્ત તમને જણાવી શકીએ. હવે તમે આ વાત માનો કે ન માનો એ તમારી ઈચ્છા, પણ એક વાત જરૂર કહીશું, જો અમારી વાત પ્રમાણે ચાલશો તો જીવનમાં કોઈ વસ્તુની કમી નહીં રહે. ભક્તો, 23 ઓગસ્ટે આવતી ભાદ્રપદ અમાસ એક ખૂબ જ શુભ અને ફળદાયી તિથિ છે, કારણ કે આ દિવસે જો પૂજાપાઠ, વ્રતની સાથે એક ગુપ્ત વસ્તુ રાત્રે ખાઈ લેવામાં આવે તો જૂના પાપોમાંથી મુક્તિ મળે છે, માનસિક શાંતિ પણ પ્રાપ્ત થાય છે. ભક્તો, ભાદ્રપદ અમાસનો વ્રત ખૂબ જ ખાસ અને પ્રભાવશાળી માનવામાં આવે છે. જો કોઈ શ્રદ્ધાભાવથી આ વ્રત કરે તો તેની દરેક ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. ખાસ કરીને જેમને સંતાન સુખ, વૈવાહિક આનંદ કે ધનસંપત્તિની ઈચ્છા હોય તેમના માટે આ દિવસ ખૂબ લાભદાયી છે. આ વ્રતથી વ્યક્તિ પોતાના જીવનના પાપોમાંથી પણ છુટકારો મેળવી શકે છે. એ જ રીતે ભાદ્રપદ અમાસનો વ્રત રાખવાની સાથે જો તમે રાત્રે એક ખાસ વસ્તુ ખાઈ લો તો જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આપોઆપ આવે છે. તમારી દરેક મનોકામના પૂર્ણ થાય છે. આમ તો આ વ્રત નિર્જળા હોય છે, પણ જો તમે 23 ઓગસ્ટની રાત્રે એક વિશેષ વસ્તુ ખાઈ લો તો તમારા ઘરમાં ધનસંપદાનો એવો વરસાદ થશે કે જે ક્યારેય ખતમ નહીં થાય. અને આ ઉપાય ખૂબ સરળ અને ચમત્કારી છે, જેને જીવનમાં જરૂર અપનાવવો જોઈએ. ભક્તો, પૂજ્ય ગુરુજીએ તાજેતરમાં શિવ મહાપુરાણની કથામાં જણાવ્યું કે 23 ઓગસ્ટ ભાદ્રપદ અમાસના દિવસે જે ઘરોમાં ત્રણ વસ્તુઓ ખવાય છે અને બનાવવામાં આવે છે તે ઘરોમાં આખું વર્ષ ધનદૌલતનો વરસાદ થાય છે. માં લક્ષ્મી અને મહાદેવની કૃપા પણ હંમેશા રહે છે. હા મિત્રો, આ ભાદ્રપદ માસની અમાસ, જેને આપણે શનિચરી અમાસ કહીએ છીએ, તે 144 વર્ષ પછી એક વિશેષ યોગમાં આવી રહી છે. અને જેમ તમે જાણો છો, આ જ વર્ષે પ્રયાગરાજમાં મહાકુંભ પણ સંપન્ન થયો છે. તો તેવામાં ગુરુજીએ કહ્યું છે કે મહાકુંભ પછી જે પણ અમાસ કે વ્રત આવે છે તેની અસર ખૂબ વધારે હોય છે. એટલે કે આ ભાદ્રપદ અમાસ એક દુર્લભ અને શુભ સંયોગ લઈને આવી છે અને હિન્દુ ધર્મના ગ્રંથોમાં પણ આને સર્વસુખ હૃદયની અમાસ કહેવામાં આવી છે. એટલે કે અમાસ જે દરેક પ્રકારનું સુખ આપે છે. જે આ દિવસે વ્રત કરે છે તેને ધન, ધાન્ય, ઐશ્વર્ય, માનસિક શાંતિ મળે છે અને જીવનનો અંત પણ વૈકુંઠધામમાં થાય છે.
હવે ધ્યાન આપો કે 23 ઓગસ્ટ ભાદ્રપદ અમાસના દિવસે ભલે આખો દિવસ કંઈ ન ખાઓ, પણ રાત્રે એક ગુપ્ત વસ્તુ ચૂપચાપ ખાઈ લેજો. ભોલેનાથ અને માતા લક્ષ્મીજીની કૃપા તમારા પર એવી વરસશે કે તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં રહે. સાથે જ મિત્રો, અમે તમને એ પણ જણાવીશું કે 23 ઓગસ્ટ ભાદ્રપદ અમાસના દિવસે કઈ વસ્તુ ઘરમાં બિલકુલ ન બનાવવી કે ન ખાવી, કારણ કે એવું કરવાથી ઘર પરિવાર પર સંકટ આવવા લાગે છે. તેથી મિત્રો, આ વિડીયોમાં જાણો કે અમાસે શું ખાવું જોઈએ જેથી ભગવાન ભોલેનાથની કૃપા મળે. સાથે જ જાણો 23 ઓગસ્ટે કયા 5 કામ ભૂલીને પણ ન કરવા, કારણ કે જો તમે આ 5 ભૂલોમાંથી કોઈ એક પણ કરી લેશો તો તમારું ઘર, ધન, શાંતિ બધું ખતમ થઈ શકે છે. ભક્તો, ભાદ્રપદ અમાસનો દિવસ વ્રત, ઉપવાસ અને ધ્યાન સાધના માટે સૌથી યોગ્ય માનવામાં આવે છે. જો આ દિવસે સાવધાની ન રાખો તો તેની ઉલટી અસર પણ થઈ શકે છે અને જે વ્યક્તિ આ દિવસે આ 5 કામ કરે છે તેના જીવનમાં દરિદ્રતા આવે છે. માતા લક્ષ્મી આવા ઘરમાંથી હંમેશ માટે ચાલી જાય છે. ભક્તો, આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવાથી ઘરમાં ધન અને વૈભવ રહે છે. જો તમે આ દાન કરી દેશો તો તમારા ઘરમાં ક્યારે રૂપિયા પૈસાની કમી નહીં રહે. દરેક દિશામાંથી ધન પ્રાપ્તિના રસ્તા ખુલતા જશે. અને ભક્તો, અમારો પ્રયાસ એ જ છે કે તમને એવી માહિતી આપીએ જે બિલકુલ મફત હોય પણ કિંમતી હોય. અમારો હેતુ છે તમારું જીવન વધુ સારું બનાવવું. પણ ધ્યાન રાખજો, આ વિડીયોને અધૂરો ન છોડતા. ઘણા લોકો અડધો વિડીયો જોઈને સમજ્યા વિના જ નિષ્કર્ષ કાઢી લે છે અને પછી કહે છે કે અમને તો કોઈ લાભ ન થયો. જો તમે ખરેખર ઈચ્છો છો કે તમને આનો પૂરો ફાયદો મળે તો વિડીયોને પૂરો ધ્યાનથી જુઓ અને દરેક વાત સમજો અને અપનાવો. સાથે જ ભક્તો, ગમે તે થાય પણ ભાદ્રપદ અમાસના દિવસે આ એક નાની વસ્તુ જરૂર ખાઈ લેજો. તમને કરોડપતિ બનતા વિધાતા પણ નહીં રોકી શકે, કારણ કે 144 વર્ષ પછી ભાદ્રપદ અમાસ એવો શુભ સંયોગ લઈને આવી રહી છે જે ખૂબ દુર્લભ છે અને અમાસ હિન્દુ ધર્મના લોકો માટે અત્યંત શુભ અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય ક્યારેય નિષ્ફળ નથી જતો, એટલે કે હંમેશા લાભ જ લાભ આપે છે. અને મિત્રો, ભાદ્રપદ અમાસ વર્ષમાં એક જ વાર આવે છે, તેથી આ દિવસે તમારે વ્રત જરૂર કરવો જોઈએ, સાંજે દીવો પ્રગટાવવો જોઈએ, ભગવાનની પૂજા કરવી જોઈએ અને એક વિશેષ ઉપાય જે અમે તમને આ વિડીયોના અંતમાં જણાવવાના છીએ તે જરૂર કરવો જોઈએ. અને હા, ચાલો ભક્તો, આ પણ જરૂર સાંભળજો. આ પહેલા અમે તમને ભાદવા અમાસની થોડી માહિતી આપી દઈએ. ભક્તો, આ વખતે 2025માં ભાદ્રપદ અમાસને લઈને લોકોના મનમાં મૂંઝવણ છે કે આ વ્રત કયા દિવસે રાખવો, 22 કે 23 ઓગસ્ટ, પૂજાપાઠ કેવી રીતે કરવું, શુભ મુહૂર્ત શું હશે, કયા દિવસે શું ખાવું અને શું ન ખાવું. તો આ વિડીયોમાં અમે તમારી બધી મૂંઝવણ દૂર કરીશું. બસ તમારે સંપૂર્ણ માહિતી માટે વિડીયો પૂરો જોવો પડશે.
અને ઘણા લોકોના સવાલો આવી રહ્યા છે કે ગુરુજી, શું અમે ભાદ્રપદ અમાસના દિવસે ચોખા ખાઈ શકીએ કે નહીં? શું આ વ્રત પહેલી વાર કરી શકાય? આ બધા સવાલોના જવાબ આજે અમે આ વિડીયોમાં જણાવીશું અને એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આપણે ભાદ્રપદ અમાસના દિવસે જરૂર ખાઈ લેવી જોઈએ. જો તમે આ વસ્તુ ખાઈ લો તો ધનવાન બનવાથી વિધાતા પણ નહીં રોકી શકે. ભક્તો, 23 ઓગસ્ટે ભાદવા અમાસ છે અને ભાદવા અમાસની રાત્રે તુલસીમાં એક વસ્તુ જરૂર બાંધી દેવી જોઈએ. જો તમે આ દિવસે તુલસીમાં આ એક વસ્તુ બાંધી દો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તા ખુલવા લાગશે. ભક્તો, તેથી વિડીયોને પૂરો જોવો અને વિડીયો અધૂરો ન છોડતા. તો ચાલો ભક્તો, હવે સૌથી પહેલા જાણી લઈએ કે 2025માં ભાદરવા અમાસની સાચી તિથિ અને સમય શું રહેશે. પછી અમે તમને એક પછી એક બધી માહિતી આપતા જઈશું અને એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે 23 ઓગસ્ટે ભાદવા અમાસના દિવસે જરૂર ખાવી જોઈએ. અને ભક્તો, સાથે અમે તમને એ પણ જણાવીશું કે આ દિવસે એક વસ્તુ ભૂલીને પણ ન ખાવી. જો તમે આ વસ્તુ ખાઈ લેશો તો તમારા ઘરમાં મૃત્યુ પણ થઈ શકે છે. તો આવું અનર્થ કાર્ય ભૂલીને પણ ન કરો અને અનર્થ થાય તે પહેલા આ વિડીયોને પૂરો જરૂર જોઈ લેજો, કારણ કે આ ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક વિડીયો છે. તો ચાલો ભક્તો, સૌથી પહેલા જાણી લઈએ ભાદ્રપદ અમાસની સાચી તારીખ, સમય અને શુભ મુહૂર્ત. હિન્દુ પંચાંગ મુજબ 2025ની ભાદ્રપદ અમાસ શનિવાર 23 ઓગસ્ટે ઉજવાશે. તો ભક્તો, હવે વાત કરીએ કે આ દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ અને તે એક ખાસ વસ્તુ કઈ છે જેને ખાવાથી જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિ અને લક્ષ્મીજીની કૃપા કાયમી રૂપે મળે છે. તો ભક્તો, આ પવિત્ર દિવસે કેટલાક નિયમોનું પાલન જરૂર કરજો અને તે તુલસીવાળો ઉપાય જે રાત્રે કરવાનો છે તે પણ અવશ્ય કરજો. વિડીયોને અંત સુધી જરૂર જોવો. તેમજ ભક્તો, 23 ઓગસ્ટ ભાદરવા અમાસના દિવસે કેટલાક એવા 5 ખાસ કાર્યો છે જે તમારે જરૂર કરવા જોઈએ, કારણ કે આ કામો તમારા પિતૃઓને સંતોષ આપે છે, ઈશ્વરને પ્રસન્ન કરે છે અને તમારા જીવનની દરેક મુશ્કેલીઓ અને અડચણો દૂર કરે છે. કારણ કે યાદ રાખજો, તમારા સુખ, સમૃદ્ધિ અને શાંતિનો સૌથી મોટો આધાર તમારા પિતૃઓ છે. જ્યારે પિતૃઓ ખુશ હોય છે ત્યારે જ જીવનમાં ખુશહાલી અને ઉન્નતિ આવે છે અને જ્યારે તેઓ નારાજ હોય છે ત્યારે જીવનમાં અડચણો, મુશ્કેલીઓ, માનસિક તણાવ, ધનની તંગી, સંતાન સંબંધી અડચણો આ બધું સામે આવવા લાગે છે. જે લોકો કહે છે કે તેમને સંતાન નથી થતી, લગ્નમાં અડચણો આવે છે કે વારંવાર સ્વાસ્થ્ય અને નોકરીમાં સંકટનો સામનો કરવો પડે છે, તો જો તેઓ પોતાના પિતૃઓ માટે વધુ કંઈ ન પણ કરી શકે તો ભાદ્રપદ અમાસના દિવસે ઓછામાં ઓછું પીપળાના ઝાડ નીચે એક દીવો જરૂર પ્રગટાવે. મિત્રો, આગળ વધતા પહેલા તમને એક વિનંતી છે કે વિડીયોને જરૂર લાઈક કરજો અને કમેન્ટમાં જય શ્રી લક્ષ્મી જરૂર લખજો.
જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે ભાદ્રપદ અમાસે શું ખાસ ખાવું જોઈએ, જેથી તમારા જીવનમાં દરેક કામ સરળતાથી થાય, બધી પરિસ્થિતિઓ તમારા પક્ષમાં રહે, પુત્રની પ્રાપ્તિ થાય, સંતાનનું કલ્યાણ થાય અને તેમના જીવનમાં ક્યારે કોઈ મુશ્કેલી ન આવે. તેથી દરેક માતાપિતાએ આ એક ખાસ વસ્તુનું સેવન ભાદ્રપદ અમાસના દિવસે જરૂર કરવું જોઈએ. સાથે જ કેટલીક વસ્તુઓ એવી છે જે આ દિવસે ઘરમાં બિલકુલ ન બનાવવી જોઈએ, તો તે કઈ છે, ચાલો જાણીએ. મિત્રો, આ અમાસની પૂજા અને પ્રસાદમાં દ્રાક્ષ જરૂર સામેલ કરો, કારણ કે દ્રાક્ષ માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ કોઈ શુભ દિવસે, ખાસ કરીને ભાદ્રપદ અમાસના દિવસે દ્રાક્ષ ખાય છે, તેના જીવનમાં ક્યારેય ધનની કમી નથી રહેતી. આ દિવસે દ્રાક્ષમાં માતા લક્ષ્મીનો સીધો આશીર્વાદ માનવામાં આવે છે. તેથી મિત્રો, આ દિવસે દ્રાક્ષ જરૂર ખાજો. સાથે જ જો તમે આ દિવસે શેરડી કે ગોળ ખાઈ લો તો તમારા જીવનમાં ક્યારે પૈસાની તંગી નહીં આવે. 23 ઓગસ્ટ ભાદવા અમાસના દિવસે માતા લક્ષ્મીને 5 રંગની મીઠાઈઓ અર્પણ કરો. આ ખૂબ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત માતા લક્ષ્મીને મખાના જરૂર ચઢાવો. જેમ માતા લક્ષ્મી સમુદ્રમાંથી પ્રગટ થયા હતા, તેમ મખાના પણ જળમાંથી ઉત્પન્ન થાય છે. મખાના કમળના છોડમાંથી મળે છે અને શાસ્ત્રોમાં અત્યંત શુભ ગણાય છે. ખાસ કરીને જો તમે મખાનાની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પણ કરો તો ઘરમાં સંપત્તિ, અનાજ અને ધનની ક્યારેય કમી નથી રહેતી. હવે વાત કરીએ ભગવાન ગણેશની. જે વ્યક્તિ અમાસના દિવસે ભગવાન ગણેશને દૂર્વા ઘાસ અર્પણ કરે છે, તેના જીવનમાં ક્યારેય દરિદ્રતા કે ગરીબાઈ નથી આવતી. આવો વ્યક્તિ સમય જતા આપોઆપ સમૃદ્ધ અને સફળ થઈ જાય છે. આ દિવસે દૂર્વા ઘાસનો પ્રસાદ લાવીને આખા પરિવારને જરૂર ખવડાવો. ભગવાન ગણેશની કૃપા આખા પરિવાર પર રહે છે. અને અંતમાં વાત કરીએ ખીરની. જે વ્યક્તિ 23 ઓગસ્ટ ભાદ્રપદ અમાસના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પણ કરે છે, તેના ગ્રહો અને નક્ષત્રોના દોષ આપોઆપ શાંત થઈ જાય છે. આવા વ્યક્તિનું નસીબ તેનો સાથ આપવા લાગે છે અને તેને ધનવાન બનવાથી કોઈ રોકી શકતું નથી. માતા રાણીને અર્પણ કર્યા પછી આ ખીરનો પ્રસાદ આખા પરિવારને જરૂર ખવડાવો. કહેવાય છે કે આથી બંધ નસીબના તાળા ખુલી જાય છે અને ધન, વૈભવ, ઐશ્વર્ય અને સૌભાગ્ય હંમેશા ઘરમાં રહે છે. ખીર અર્પણ કરવાથી માતા લક્ષ્મી અંતઃકરણથી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તને સાચા મનથી આશીર્વાદ આપે છે. તો મિત્રો, આ ભાદવા અમાસે આ બાબતોનું ધ્યાન રાખજો. શ્રદ્ધા અને ભાવથી પિતૃઓનું સ્મરણ કરજો, માતા લક્ષ્મી અને ભગવાન ગણેશની પૂજા કરજો અને તમારું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરી દો. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી જરૂર લખજો. અમાસના દિવસે કરેલું એક નાનું પુણ્યકાર્ય તમારી જીવનની મોટી સમસ્યાઓ હલ કરી શકે છે. ભક્તો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે 23 ઓગસ્ટ ભાદવા અમાસના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. કહેવાય છે કે સીતાફળ ખાવાથી 10 પ્રકારની બીમારીઓ દૂર થાય છે. માનવામાં આવે છે કે આ દિવસે સીતાફળનું ઘરમાં આવવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. આ ફળ અમાસના વ્રતને સફળ બનાવે છે, કારણ કે તેમાં માતા સીતાનો આશીર્વાદ સમાયેલો હોય છે. કહેવાય છે કે જ્યારે ભગવાન શ્રી રામ વનવાસમાં હતા ત્યારે માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. આથી 23 ઓગસ્ટ ભાદવા અમાસે જે વ્યક્તિ સીતાફળ ખાય છે તેને જીવનમાં દુઃખોનો સામનો નથી કરવો પડતો. માતા સીતા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પણ ધ્યાન રાખજો, જો 23 ઓગસ્ટની અમાસ સોમવારે આવે તો તે દિવસે રીંગણની શાકભાજી ન ખાવી. મિત્રો, શાસ્ત્રોમાં આને ઘોર પાપ માનવામાં આવે છે અને જો અમાસ શુક્રવારે આવે તો ખાટી વસ્તુઓ બિલકુલ ન ખાશો, કારણ કે આથી માતા સંતોષી નારાજ થાય છે. મિત્રો, આ દિવસે વ્રત રાખનારા લોકોએ ડબ્બામાં બંધ લસ્સી કે ડબ્બામાં બંધ જ્યુસ પણ ન પીવું, કારણ કે તેમાં એવા રસાયણો અને તત્વો હોય છે જે વ્રતને અશુદ્ધ કરી શકે છે. જ્યારે પણ ફળોનો રસ પીઓ તો તેમાં મીઠું બિલકુલ ન નાખો, નહીં તો વ્રત તૂટી શકે છે. આ ઉપરાંત જ્યુસમાં બરફ પણ ન નાખો. સાદો અને તાજો ફળોનો રસ જ આ દિવસે વ્રત માટે યોગ્ય છે. હવે વાત કરીએ કે આ દિવસે એવી કઈ વસ્તુ છે જે તમારે ઘરમાં બિલકુલ ન બનાવવી, નહીં તો તેની ખરાબ અસર આખા ઘર પર પડે છે. જો આવું ભોજન ઘરમાં બની જાય તો માતા લક્ષ્મી તે ઘર છોડી દે છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ પણ અપ્રસન્ન થઈ જાય છે. તો ચાલો જાણીએ કે ધર્મશાસ્ત્રો મુજબ અમાસના દિવસે શું ન ખાવું જોઈએ. સૌથી પહેલી વસ્તુ છે લસણ અને ડુંગળી. 23 ઓગસ્ટ ભાદવા અમાસના દિવસે લસણ અને ડુંગળીનું સેવન કરવું સખત વર્જિત છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા થાય છે અને આ વસ્તુઓ તામસિક ગણાય છે. આ વખતની અમાસે 52 પ્રકારના શુભ યોગ બની રહ્યા છે. આવામાં જે વ્યક્તિ લસણ ડુંગળી ખાય છે તેના ઘરમાં રાહુકેતુનો પ્રભાવ આવે છે. ભગવાન શનિ પણ નારાજ થઈ જાય છે અને જ્યારે ઘરમાં રાહુકેતુનો વાસ થાય ત્યાં માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા ક્યારેય ટકતી નથી. સાથે જ 23 ઓગસ્ટ ભાદ્રપદ અમાસના દિવસે તમારે ચોખા પણ ન ખાવા, જો કે ભગવાનને ખીરનો ભોગ જરૂર ચઢાવવો. તો આ દિવસે તમે સાબુદાણાની ખીર કે મખાનાની ખીર બનાવીને ભગવાનને ભોગ જરૂર અર્પણ કરો. અને આ વાત હંમેશા યાદ રાખજો મિત્રો, તમે બાકીના દિવસોમાં લસણ, ડુંગળી, ચોખા ખાઈ શકો છો, પણ 23 ઓગસ્ટ ભાદવા અમાસના દિવસે આ વસ્તુઓથી સાવધાનીથી બચો. ઘણીવાર નાના બાળકો આ ભૂલ કરી બેસે છે, બજારમાંથી ચિપ્સ, નમકીન, કુરકુરે ખાઈ લે છે, જેમાં લસણ ડુંગળી મિક્સ હોય છે.
તો ઓછામાં ઓછું આ પવિત્ર દિવસે આ વસ્તુઓથી દૂર રહેજો. હવે તમે જાતે વિચારો કે શું તમે આ પવિત્ર અવસરે રાહુકેતુને ઘરે બોલાવવા ઈચ્છો છો કે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને? તેથી તમારું ઘર જાતે બરબાદ ન કરો. મિત્રો, શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા મેળવવા માટે આ દિવસે ઘરમાં પીળી વસ્તુઓ જરૂર બનાવો, જેમ કે ખીચડી, પીળો હલવો, મખાનાની ખીર વગેરે. આ દિવસે પીળો રંગ ખૂબ શુભ માનવામાં આવે છે. આ સોનાના જેવું ફળ આપે છે. ભક્તો, શાસ્ત્રો કહે છે કે અમાસની તિથિએ ક્યારે કોઈ પાસેથી ઉધાર ન લેવું જોઈએ. જો તમે 23 ઓગસ્ટ ભાદવા અમાસે કોઈ પાસેથી ઉધાર લીધું તો આખું વર્ષ તમે દેવાના બોજમાં દબાયેલા રહેશો. તેથી આ દિવસે દેવાથી મુક્ત થઈને જ ઉજવણી કરવી જોઈએ. શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે માતા લક્ષ્મી તે જ ઘરે આવે છે જેના મનમાં સાચી શ્રદ્ધા હોય. તે એક મિશ્રીના ટુકડાથી પણ પ્રસન્ન થઈ શકે છે, જો ભક્તિ સાચી હોય. ભગવાન પણ એ જ કહે છે કે દેવું લઈને ન તો પૂજા કરવી જોઈએ, ન તીર્થયાત્રા, ન કોઈ ધાર્મિક કાર્ય. આવું કરવાથી જીવનમાં પુણ્ય નહીં પણ દોષ આવે છે. તો તમારી કોઈ પણ મનોકામના હોય, ધન સંપત્તિ સાથે જોડાયેલી હોય, સંતાન કે સ્વાસ્થ્ય સાથે જોડાયેલી હોય, ભગવાન શ્રી હરિ વિષ્ણુ તેને જરૂર પૂર્ણ કરશે. બસ તમારે સાચા મનથી પ્રાર્થના કરવી છે. ચાલો મિત્રો, હવે જાણીએ કે 23 ઓગસ્ટ ભાદવા અમાસના દિવસે તમારે કઈ કઈ ભૂલો બિલકુલ ન કરવી જોઈએ. આ દિવસ ખૂબ ખાસ છે અને શાસ્ત્રોમાં 5 એવી ભૂલો જણાવવામાં આવી છે જેનાથી જો તમે બચો તો અમાસનો વ્રત પણ સફળ થાય છે અને ભગવાનની કૃપા પણ રહે છે. સૌથી પહેલી વાત, આ દિવસે માંસમદિરાનું સેવન ન કરવું જોઈએ. આ દિવસ શુદ્ધતા, સંયમ અને આત્મિક ઉન્નતિનો છે. બીજી વાત, આ દિવસે પતિ પત્નીએ એકબીજાથી થોડું અંતર રાખવું જોઈએ, કારણ કે આ વ્રત બ્રહ્મચર્ય પાલન સાથે જોડાયેલો છે. ત્રીજી વાત, આ દિવસે લસણ ડુંગળીનું સેવન ભૂલીને પણ ન કરો. આ તામસિક ભોજન છે અને અમાસના વ્રતને અશુદ્ધ કરે છે. ચોથી વાત, સુહાગન મહિલાઓએ આ દિવસે વાળ ન ધોવા જોઈએ, તેથી એક દિવસ પહેલા જ વાળ ધોઈ લેજો, જેથી આ નિયમનું પાલન થાય. ભક્તો, પાંચમી વાત, આ દિવસે તુલસીનો છોડ, ઝાડુ, સુહાગની વસ્તુઓ કે મીઠું કોઈને ભેટ કે દાન સ્વરૂપે પણ ન આપો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આથી માતા લક્ષ્મી અપ્રસન્ન થાય છે. આ દિવસે વડીલોના પગ સ્પર્શીને તેમનો આશીર્વાદ લેવો ખૂબ પુણ્યકારી છે, કારણ કે માતા લક્ષ્મી સ્ત્રીરૂપે વિરાજે છે. તેથી કોઈ પણ સ્ત્રીનું અપમાન ન કરો. તે સ્વયં લક્ષ્મી સ્વરૂપા છે. ચુગલી, નિંદા કે કોઈની બુરાઈ આ દિવસે બિલકુલ ન કરો. આ દિવસ ભક્તિ અને મૌનનો છે. મૌનમાં જ શક્તિ છે. 23 ઓગસ્ટ ભાદવા અમાસના દિવસે જો કોઈ વ્યક્તિ તમારા દરવાજે કંઈક માગવા આવે તો તેને ખાલી હાથે બિલકુલ ન મોકલો. શક્ય છે કે તે રૂપે માતા લક્ષ્મી સ્વયં આવ્યા હોય કે શ્રી લક્ષ્મીનારાયણ કોઈ પણ સ્વરૂપે તમારા દ્વારે પધાર્યા હોય, કેમ કે માતા લક્ષ્મી આ દિવસે કન્યા રૂપે ઘર ઘર ભ્રમણ કરે છે.
જે વ્યક્તિ કન્યાને સન્માન આપે છે, મીઠું ખવડાવે છે, તેના ઘરે લક્ષ્મી હંમેશા વાસ કરે છે. પણ જે આ દિવસે કન્યાનું અપમાન કરે છે, તેના પર શ્રી લક્ષ્મીનારાયણનો કોપ પડી શકે છે. મુખ્ય દ્વાર પર આ દિવસે ગંગાજળનો છંટકાવ જરૂર કરો. આ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને માતા લક્ષ્મીના આગમન માટે શુભ સંકેત માનવામાં આવે છે. લાલ ફૂલોથી દ્વાર સજાવો. માતા લક્ષ્મીને લાલ વસ્તુઓ અત્યંત પ્રિય છે. જો કોઈ સ્ત્રી આ દિવસે હળવા લાલ કે પીળા વસ્ત્રો પહેરે, તો માતા લક્ષ્મીની વિશેષ કૃપા તેના પર બરસે છે. આ રંગોથી ન માત્ર શુભતા વધે છે, પણ ઘરનું વાતાવરણ પણ પવિત્ર અને સૌમ્ય બને છે. હવે એક અંતિમ અને ખૂબ જરૂરી વાત. 23 ઓગસ્ટ ભાદવા અમાસના દિવસે ઘરનો કચરો બહાર ન ફેંકો. શાસ્ત્રોમાં લખ્યું છે કે જો આ દિવસે કચરો બહાર ફેંકવામાં આવે, તો માતા લક્ષ્મી ઘર છોડી દે છે અને જે ઘરમાંથી લક્ષ્મી ચાલી જાય, ત્યાં દરિદ્રતા અને મુશ્કેલીઓ વસવા લાગે છે. તેથી કચરો બીજા દિવસે જ બહાર ફેંકજો. મિત્રો, આજકાલના લોકો આ બાબતોને અવગણી દે છે અને કદાચ આ જ કારણે તેમના ઘરોમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ ટકતી નથી. હવે ચાલો જાણીએ કે આ ભાદવા અમાસે તમારે કયા કયા કાર્યો કરવા જોઈએ, જેથી પિતૃઓ પ્રસન્ન થાય, ભગવાનની કૃપા રહે અને તમારું વ્રત, પૂજન અને દાન પૂર્ણ ફળદાયી થાય. જ્યારે અમાસનો દિવસ હોય તો તેનો આરંભ સ્નાનથી કરો. ખાસ કરીને પવિત્ર નદીઓમાં સ્નાનનું મહત્વ જણાવવામાં આવ્યું છે, પણ દરેક વ્યક્તિ તીર્થો સુધી જઈ શકતો નથી, તો ઘરે જ ગંગા સ્નાનનું પુણ્ય મેળવવા માટે જ્યારે તમે સ્નાન કરો તો ડોલમાં કે તમારા સ્નાનના પાત્રમાં થોડું ગંગાજળ નાખી દો. પછી તે જળથી સ્નાન કરતી વખતે ઉત્તર દિશા તરફ મુખ કરીને હર હર ગંગેનો ઉચ્ચાર કરો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ રીતે કરેલું સ્નાન પણ ગંગા સ્નાન જેવું પુણ્યદાયી છે. સ્નાન પછી શુદ્ધ વસ્ત્રો પહેરો અને ઘરના મંદિરની સફાઈ કરો. જે લોકો વ્રત નથી રાખતા, તેમણે પણ ભગવાનનું પંચોપચાર પૂજન કરવું જોઈએ. તો મિત્રો, આ બધી બાબતોને મન, વચન અને કર્મથી અપનાવો. 23 ઓગસ્ટ ભાદવા અમાસનો વ્રત શ્રદ્ધા, નિયમ અને વિશ્વાસથી કરો. તમારું જીવન ધન, વૈભવ, સુખ, સંતાન, સ્વાસ્થ્ય અને શાંતિથી ભરાઈ જશે. મિત્રો, જો તમે અહીં સુધી વિડિયો જોયો હોય તો સૌથી પહેલા તમારો દિલથી આભાર. મને આશા છે કે આ વિડિયોએ તમને કંઈક નવું શીખવ્યું હશે કે પછી તમને માહિતી, મનોરંજન કે પ્રેરણા જરૂર આપી હશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને એક લાઇક જરૂર કરજો. આથી મને પ્રોત્સાહન મળે છે કે હું વધુ સારું કન્ટેન્ટ બનાવતો રહું. અને જો તમે આ ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી જ્યારે પણ હું નવો વિડિયો અપલોડ કરું તમને તરત જ ખબર પડે. સાથે જ બેલ આઇકન દબાવવાનું ન ભૂલો, જેથી કોઈ પણ વિડિયો તમે ચૂકો નહીં. નીચે કમેન્ટમાં મને જરૂર જણાવજો કે તમને વિડિયો કેવો લાગ્યો અને જો તમારી પાસે કોઈ સૂચન હોય કે તમે કોઈ ખાસ વિષય પર વિડિયો ઈચ્છો તો તે પણ મને જણાવજો. તમારી કમેન્ટ્સ વાંચીને અમને ખૂબ આનંદ થાય છે.
તો મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ ખુશ રહો, સુરક્ષિત રહો અને શીખતા રહો. મિત્રો, વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી.